મારીને આડનો તું જ ગુરુ, તુએ કેવા પાઠ ભણાયા, અમે કેવા હતા ને કેવા તુએ.
Hello, mic testing, mic testing. આજે મિત્રો આપણે કલાકારની સ્પર્ધા રાખવાની છે. પહેલા નંબરે આ વડોદરાનો માવો રાખવાનો છે, બીજા નંબરમાં એક જાફરી અને ચાર પાઉચ. અને આજે હવે કલાકારની ઇન્ટરવ્યુમાં હવે મિત્રો આપણે કલાકારની ઇન્ટરવ્યુમાં જેને હું ભરતી કરીશ તે સ્ટેજ ઉપર આવીને ત્યાંનું મંતવ્ય રજૂ કરશે. સૌપ્રથમ આ બા ઉપર બધી પડી છે, બા આવશે અને એમનું ગીત આપણને રજૂ કરશે. બાને આવા નમ્ર વિનંતી. આસન ગ્રહણ લઈ લો.
હેલો હેલો સાહેબ, તમારા માઇકમાં અવાજ ઓછો આવે.
હવે માઇકમાં થોડો પ્રોબ્લેમ છે એટલે એ તો સોલ્વ થઈ જાય, તમે ગાહો ને કમ્પ્લીટ થઈ જાય.
મારો યાર કોયલ જેવો
મોઢામાં અવાજ નથી આવતો ડોહા, તારા મોઢામાં અવાજ.
મારો કોયલ જેવો કંઠ બગાડે યાર તમારો માઇક. થોડું કમ કરો ને.
માઇક તો કમ્પ્લીટ થઈ જાય તમારે.
એવું?
હા.
Hello hello hello. હવે હું મારું ગીત રજૂ કરું છું અને મારા કલાકારોને અને મારા આયેલા મહેમાનોને.
ગૈરક ડોહલા ચારનું ગાય છે.
હેલો, માઇક મારું બેટો અવાજ બરાબર નથી આવતો સાહેબ.
માઇકમાં મારું બેટું આ હોવ પર ટચ કરો.
એવું છે?
ઓય.
ઓકે થઈ ગયું?
Okay okay.
હવે ગઉં છું.
હા.
પાકા પાયાના. પાકા પાયાના.
વાહ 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 વાહ.
મારું બેટું મારા કંઠને શું શું
ક્યારે હતો કંઠ હોય?
મારી આબુ જાય શું મારું? પાકા પાયાના. મારું બેટું ડાળીમાં કોક કાળું છે, હું ગાતો નથી ને અરે તાળીયું ચંપાળી હતી. પેલો ભૂરી વસાળો મારો બેટો કલાકાર રહ્યો ને નક્કી મારી આ દાબરું ઘટાવે.
તું તો ડોહા રે, આજ તું ચે રહે છે વાત.
આદ મારું બેટું, હા હા, મને ગોળી ગળવા ગયું.
આ શું ખાધું લેવા એને?
હા, હવે તાર સાહેબ ગઉં છું હો.
હા હા.
પાકા પાયાના બંગલા તારે પાકા પાયાના રે.
વાહ ડોહા વાહ, શું તારો કંઠ છે.
નો ઘર રે, નળિયોનું ઠેકાણું નથી, કેમ લઈ જાવું મલો.
વાહ વાહ
ભલે ઘાયલ ભલે.
વાહ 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 વાહ
હવે લ્યો તાર મારા ગીતને હું વિરામ આલું છું.
વાહ વાહ, તાળી.
કઈ હમણાં બાર ખોટું આબરૂ કાઢવી પડે તેની તે ઉંમર લાયક હતું, ડોહલું ગાતા આવડતું છે. ન્યાય એ મસાલો ખાવા 10 વાળો.
હવે મિત્રો, આપણે બાય તો જબર ગીત રજૂ કર્યું છે. હવે આપણે બીજા નંબરમાં બીજા કલાકારને સિલેક્ટ કરશે, જેથી કરીને એમનું આપણે સ્પર્ધા લઈ કરીએ. આ તો કલાકાર આ કયું મારો બેટો આમ ઘડ્યો આવ્યો છે ભાઈ? કલાકાર લાગતો ને. આ કલાકાર જે બેઠા છે એને નમ્ર વિનંતી કે આસન ગ્રહણ કરે સ્ટેજ માથે અને એમનું ગીત રજૂ કરે.
હલો હલો, આ કેમ અવાજ બરોબર નથી આવતો?
અને આ બટન પાડવાનું છે, તમે ભૂલી ગયા છો.
આ
રેડી રેડી થઈ ગયું.
એ હા, હું મારું હવે એક ગીત ગાવા જઉં છું. હે ગોડી તારી ગોમો વાતો થાય, તને શેને સહન થાય.
થાય થાય.
થાય
ભાઈ ભાઈ
એ હું મારા ગીતને હવે પૂર્ણ કરું છું.
કલાકાર, એક મિનિટ, આ તમે યાર બેન કેમ લઈને ફરો છો?
આ તો હું શરૂઆતમાં પેલે ગાવા જતો ને તે એને મળ્યું છે.
હા,
હું ઊંઘતો ભય મેલતો નથી.
ના ના, રેડી.
આયા મસાલો ખાવા.
મિત્રો હવે
કઈ જો મસાલો જો.
વાંચી તો ખુલતી નહીં.
ભાઈએ જબરજસ્ત ગીત રજૂ કર્યું. હવે આપણે એક એવા સારા કલાકારને સિલેક્ટ કરશું જે આપણને મોજ કરાવશે. હા હા, રેડી. આ કલાકાર આપણને ગીત રજૂ કરશે.
આ ચોથી આવી છે ભૂર્યું ભૂર્યું આફ્રિકા વાળું લાગે છે મારો બેડું.
કમસી લાગે મને તો આફ્રિકાનું.
ઓવે પેલો આપણે વિડિયા જોવાય.
ઓય પૂરી વસાળું છે, દટાળો વધારીને આવ્યું છે.
ઓવે
આજ તો એનું જોઈને આવી બને છે કે નહીં? કશું કોઈ જો આજના કાગડા જેવું છે.
એડવાજ જેવો લાગે.
ના એટલે જ મસાલો તો હું જ લઈ લઈશ.
તમારા મોઢા છે ખાવાના?
એક બે બધાને જ જેવાનું.
આ તો માતા લઈને આયા શકશું હારી પજે લાગેલો છે.
સર્વ કલાકારોને મારે એટલું જણાવવાનું કે તમે પોતપોતાનો કંઠ રજૂ કર્યો અહીંયા, એ મને બહુ સારું લાગ્યું, પણ મારા આગળ બધા ફેલ. એટલે તમે ચિંતા મત કરો, કોઈને નહીં થાય કોઈને જેલ, તમે બધા રહ્યા ભલે જેલ.
વાહ વાહ વાહ.
વાહ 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 વાહ.
હવે હું મારું એ બે વાણીઓ તમને સંભળાવી છે ભક્તિ લાઈનની, એ વાણીઓ તમને સંભળાવીશ કે રાકેશભાઈ બારોટનું એક ગીત નીકળ્યું હતું, તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, એના વિશે મારે વાણી સંભળાવી
હા,
છે.
છે.
આ ભજન છે ગીત છે?
કે રાકેશભાઈ બારોટ એમ કહેતા હતા ગીતમાં કે તારી ગલીઓથી નીકળશે અર્થી જ્યારે મારી, તારા ઘરની ખુલશે બારી, જાન રડશે આંખ મારી.
મારી.
વાહ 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 વાહ.
વાહ વાહ.
વાહ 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 વાહ.
પછી જિગ્નેશ કવિરાજનું એક ગીત છે કે ગાડીની આગળની સીટે તો બે હતી, રોજ મેળા ઘેર જાઉં ત્યાં સુધી જાગતી.
જાગતી જાગતી.
એટલે એ ગીતો કોઈ કલાકારે ગાયેલા નથી, એ ગીતો બધા મારા પાસેથી લખાઈને ગયેલા છે.
હા.
અને મારે તમારે સૌને એટલું જણાવવાનું કે તમારો કંઠ કોકનો કોયલ જેવો છે, કોકનો મોર જેવો છે, કોકનો કાગડા જેવો છે, પણ કોઈને કંઠ ઉપર મોહવાનું નહીં.
નથી.
અને મારે હવે એક શાયરી રજૂ કરવી છે આપ સૌની પક્ષમાં, એ રજૂ કરી શકું છું, કરી શકું છું?
હા.
હા. તો હોભળો એ શાયરી કે ગાડીમાં જીગાના ગીતો એવા વાગતા, મારા કાકો મને મારતા તો રાત સુધી અમે જાગતા.
વાહ વાહ.
બસ આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું ને ભગવાન મને સુખી રાખે.
મિત્રો, આપણને જે કલાકાર મોજ કરાઈ ગયા છે તેમને મસાલો મળે કે ના મળે, પણ મારા તરફથી તેમને 30 રૂપિયા વાળ દાઢી કરાવવા માટે હું આપું છું.
એ સાહેબ, એને વાત દાઢીની વાત નથી કરો, એ તો મને પૂછ્યો, મને ખબર છે. એ તો આફ્રિકા વાળી માતા આવી છે ને, ત્યાં હારી વાળ દાઢી લઈને આયા છે. એવું કહેતા નહીં, કોઈ પોણે રેડી જતા રહે હમણે. ઉભા રહ્યો તાજી.
એવું છે એમ? એવું છે એમ? મિત્રો, આપણી વચ્ચે ઉપસ્થિત લુકો ભાઈ છે જે આપણને મોજ કરાવી છે. આસન ગ્રહણ કરો.
તમને બધાને ખબર નહીં મારું નામ શું છે. મારું નામ લુખો અને મસાલાનો તો ભૂખો. હવે હું મારું ગીત રજૂ કરવા જઈ રહ્યો છું. હાલો હાલો.
તો અમે એ શું ભેંસા આગળ ભાગવત કરી હતી?
વાત આવી કેવા આવી પાવર કરી રહ્યા.
મારા બેટા આવી ગયા, મરી જાય છે.
હે કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટો કલર ના કરાય.
હેડ જા આવતા હતા, હેડ જા, મેં ભાલ્યા હતા બાર રિક્ષામાં તો હતા.
પણ મારે કે પોકાતાય નથી.
હોય.
માથા ભારે ભાઈઓ છે મારા, એ નોમ ના લેવાય કોઈનું, ખતરનાક એરિયા, રિયા જેવું ગોમ એમો પ્રોગ્રામની એરિયા.
હા હા હા
હા
હે એમાં રાખેલો આજે એવો મોટો પ્રોગ્રામ, કરાઈ દીધી બધાને મોજા જ પ્રોગ્રામ.
વાહ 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 વાહ.
વાહ વાહ
વાહ વાહ વાહ વાહ. કલાકાર જોયા તમે હેઠા.
તું બારીએ થઈને રોકતો તારી સીટ પદમડી, અરે પદમડી પાતળી રે, તને યાદ છે કે ભૂલી ગઈ? કેમ સાહેબ બંધ કરી નાખ્યું?
હવે તું ઘરે જઈને ગા દીધા મોસમ જેમ છે.
સાહેબ અડધે કીધું મારે બાકી જ સાહેબ.
તો પાછી ઘરે જઈને મોસમ જેમ છે તારે જા.
આયા કલાકાર બનવા.
મસાલો ખાઓ, મસાલો.
સાહેબ ના પાડે, કેવા લાખા છે
મસાલો ખાવો, મસાલા જેવડા જ નહીં.
આવતા મસાલો ખાવા આયા લ્યો.
લ્યો મસાલો ખાઈ.
ચિયા હોટમાં ભરો તો ગલબો પાડી દોત.
અમે મસાલા વગર બેઠા હતા.
તોય કુલે ભાઈ જબર ખાયું.
વાહ.
વાહ વાહ વાહ. મિત્રો, આપણે હવે પબ્લિક ને પ્રશ્ન કરશું કે હમણાં કલાકાર ચિયો પ્રશ્ન છે. રેડી?
આપણું તો એવું કેવું છે, કમજી ભાઈ ભુવાજીએ ભલે ગમે એવું ગીત ગાયું, પણ મસાલો તો અહીંયા જ આપવો જોઈએ, અહીંયા જ મળવો જોઈએ.
હા હા, એવું છે એમ?
હા, કેમ કે ભુવાજી છે, મારા ઘરે રોનક જબર લાવી છે.
એવું છે એમ?
બે દાડા મસાલો નહીં ખાધો.
મિત્રો, હવે આપણે પબ્લિક દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યું છે કે કમસીભાઈને મસાલો અર્પણ કરવાનો છે, એટલે કમસીભાઈ સ્ટેજ ઉપર આવે અને એમનો મસાલો લઈ જાય. અને તમે જે બે મંતવ્ય બોલો તમારા વાક્ય.
આપ સૌએ મને શાંતિથી નિહાળ્યો અને મસાલો મને અપાયો એ બદલ ભીખાભાઈ, તમારે કોઈ બી દુઃખ હોય અડધી રાતે ફોન કર દઉં, હું આવી જઈશ.
ભુવાજી, ભુવાજી,
અને આ મસાલો મેં 3 દાડાથી ખાધો નતો અને આ તમારા લીધે આજે હું મસાલો ખાઈશ.
એ લે તું આપણે આફ્રિકાથી તે મસાલો ખાવા આવી.
આ 10 રૂપિયાના મસાલા હાથ
જય આફ્રિકા વાળાની.
આફ્રિકાથી મસાલો ખાવા આવ્યો પૂછ્યો
ચેવા ભૂખા હજી તાર આયા હજી.
તો પછી અહીંયા આફ્રિકા મળતા જ નહીં મસાલા.
જો હું હવે રજા લઉં છું, મારે મસાલો હવે ખાઈને બારી થૂકવા જવું પડશે.
એ શીખર શું ભાળી ગયા તા ઓય આયા છે.
હા, તો અમે શું કરતા હતા? શું ગાયું?
લખાભાઈ, તમને હું આફ્રિકા વાળીના એક દાડો દર્શન કરાવીશ, એટલે તમે કોઈ દાડો કમસી ભુવાને ભૂલશો
ભુવાજી. હા,
નહીં.
નહીં.
નહીં. અને હવે હું નમ્ર વિનંતી કે હવે હું રજા લઉં છું. મિત્રો, અમારા આવા જ કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
શેર કરો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો.
કરો.
કરો.